જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણમાં આઠ વર્ષથી શિક્ષણ સાધના સંપન્ન કરનારા આઠમા ધોરણમાં અભ્યાસ કરતા ચોત્રીસ કુમાર અને સોળ કન્યા મળી કુલ પચાસ વિદ્યાર્થીઓનો વિદાયમાન આપવા તાજેતરમાં વિદાય સન્માન સમારોહ યોજાયો હતો. શાળાના પૂર્વ આચાર્ય અને શાળાની વ્યવસ્થાપન સમિતિના શિક્ષણવિદ દિનેશભાઈ શાહના પ્રમુખ સ્થાને યોજાયેલ સમારોહના પ્રારંભે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા હિચકારા કૃત્યને વખોડી કાઢી શહીદી વહોરનાર દિવંગતોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. સ્વાગત પ્રવચનમાં શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણીએ સૌને આવકારી વિદ્યાર્થીઓને વચ્ચેથી અભ્યાસ ન છોડવાનો અનુરોધ કરી ઉચ્ચ અભ્યાસ કરી સારી ડિગ્રી મેળવવા શુભેચ્છા વ્યક્ત કરી હતી. જ્યારે પ્રસંગ પરિચયમાં શાળાના શિક્ષિકા અને વર્ગ શિક્ષિકા ભાવિનીબેન વાસાણીએ જણાવ્યું હતું કે આ શાળાના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરીને તમામ ક્ષેત્રે આગળ વધીને શાળા અને માંડવીનું ગૌરવ વધારેલ છે. આઠમા ધોરણના વિદ્યાર્થીઓએ હાલમાં પડી રહેલ કાળઝાળ ગરમીને અનુલક્ષીને શાળાને સ્ટેન્ડિંગ પંખાની ભેટ આપી હતી. આઠમા ધોરણના વિદ્યાર્થીઓએ સમીમ ભમરા, જુનેદ મેમણ અને અર્શ બકાલીએ શાળાના સંસ્મરણોને વાગોળી વધુમાં જણાવ્યું હતું કે આ શાળાના ગુરુજનોએ માત્ર શિક્ષણ જ નહીં પરંતુ અમારામાં સંસ્કારોનું સિંચન કરેલ છે. પ્રમુખ સ્થાનોથી રાજ્ય, રાષ્ટ્રીય અને સમાજ રત્ન એવોર્ડ વિજેતા શિક્ષણવિદ દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે શિક્ષણ એ તમામ સમસ્યાનો રામબાણ ઈલાજ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે શાળાના વિદ્યાર્થીઓના વાલીઓનો સહકાર, સ્ટાફની યુનિટી તેમજ પોતાના સંતાનની જેમ જ શિક્ષણ બાળકોને શિક્ષણ સાથે સંસ્કારોનું સિંચન કરે છે. તેથી આ શાળાના વિદ્યાર્થીઓ આજે સારા હોદ્દા ઉપર બિરાજમાન છે. દિનેશભાઈ શાહે છ કોટી જૈન સંઘના ગચ્છાધિપતિ અને સાધના સમ્રાટ પરમ પૂજ્ય ભાવચંદ્રજી મહારાજ સાહેબે વ્યાખ્યાનમાળામાં જણાવેલ ત્રણ વાંદરાની વાર્તા મુજબ બુરા મત સુનો, બુરા મત દેખો અને બુરા મત બોલો ઉપરાંત ચોથો મુદ્દો બુરા મત સોચોનો જીવનમાં અમલ કરશો તો હંમેશા સુખી થશો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગુજરાત સરકારના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનાર શાળાના શિક્ષિકા શ્રીમતી ભારતીબેન ગોરે કરેલ હતું, જ્યારે શાળાના ઉપાચાર્ય મનુભા જાડેજાએ આભાર દર્શન કરેલું હતું.
હું ભારતી ગોર શ્રી જૈન નૂતન પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે મારી ફરજ બજાવું છું. બાલવાટિકાના બાળકો સાથે આનંદ કરું છું. આજ રોજ અમારી શાળામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. તો ખરેખર વિદાય શબ્દ વિચારતા એમ થાય કે ખરેખર જવાનું છે, પરંતુ આ વિદાય તો એવી છે કે જેમ દીકરી સાસરે જાય અને બે આંખમાં હર્ષ અને ખુશીના આંસુ હોય, એવી જ રીતે અમારા બાળકોની આંખોમાં પણ એક આંખમાં ઊંચી ઉડાન ભરવાની હોંશના આંસુ હતા, તો બીજી આંખમાં પાપા પગલી કરી અને આ શાળામાં આવ્યા અને એ શાળાને મૂકીને જ્યારે જવું પડે એનું આંસુ હતું. ખરેખર બાળકોની આંખો ખૂબ કહી જતી હતી. અને એની સાથે સાથે અમારી શાળાના આચાર્ય શ્રી પુનિતભાઈ વાસાણીએ બાળકોને ટેકનોલોજીથી સજ્જ કરી અને જે કાંઈ પણ અત્યારે ઓનલાઈન પ્રોગ્રામો થાય છે એ બધા જ કોમ્પ્યુટરમાં બાળકોને એ રીતે સજ્જ કરી દીધા છે. તો જે કોમ્પિટિટિવ એક્ઝામની વાત ભાવિનીબેને કરી, તો એના માટે ભાવિનીબેન પણ પોતાનો અંગત સમય આપી અને ખૂબ સરસ માર્ગદર્શન આપી રહ્યા છે. તો અમારી શાળાના શિક્ષણવિદ, સમાજ રત્ન અને રાજ્ય રાષ્ટ્રીય પારિતોષિક એવા દિનેશભાઈ શાહ, જે હંમેશા બાળકોને ખૂબ સરસ મજાનું પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. અને આજે તો અવિસ્મરણીય કહેવાય કે માંડવીની અંદર આ શાળામાં ભણેલા ડૉક્ટર ખ્યાતિ, ડૉક્ટર માનસીથી માંડીને રાજકીય કક્ષા સુધી નરેન્દ્રભાઈ પીઠડિયા હોય કે અનંત દાદા હોય કે એવા કેટ કેટલાય નામો એમણે યાદ કર્યા, એ પોતાની સ્પીચમાં એમણે એ વણી પણ લીધું છે. તો આ અમારી શાળાનું ગૌરવ છે અને આજે અમે બાળકોને એ શુભેચ્છા પણ આપીએ છીએ કે અહીંથી જ્યારે એ જાય છે ત્યારે જે જૈન નૂતન શાળાનું ગૌરવ છે એ ગૌરવ અમીટ રહે, એ પોતે પોતાના જીવનમાં સફળ થાય, હંમેશા આગળ વધે એવી અમારી સૌ શાળા પરિવાર વતીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
દિનેશભાઈ શાહ, જિલ્લા પંચાયત સંચાલિત માંડવીની જૈનનૂતન પ્રાથમિક શાળામાં જેણે આઠ વર્ષની શિક્ષણ યાત્રા સંપન્ન કરી છે અને હવે નવમા ધોરણમાં પ્રવેશવા જઈ રહ્યા છે, તેનો વિદાય સમારંભ આજે સુંદર મજાનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. આ શાળાના જે આચાર્ય પુનિતભાઈ વાસાણી છે એણે અને એમનો જે સ્ટાફ છે કે ભારતીબેન હોય કે ભાવિનીબેન હોય, દીપાબેન હોય, મનુભા બાપુ હોય, સમગ્ર સ્ટાફ આ શાળાના બાળકોનો કેમ વિકાસ થાય એનું સતત ધ્યાન આપે છે. આપ સૌ જાણો છો તે મુજબ શિક્ષણ એ તમામ તમામ સમસ્યાઓનું નિવારણ છે. કોઈ પણ સમસ્યા હોય ને તો શિક્ષણ હોય તો બધી સમસ્યા દૂર થઈ જાય છે. એટલે જ કીધું છે શિક્ષણ એ તમામ સમસ્યાઓનો રામબાણ ઈલાજ છે. તો શિક્ષણ માટે આ સ્કૂલની વાત કરીએ તો આ સ્કૂલમાં ભૂતકાળમાં શાંતિલાલભાઈ ઠક્કર, ત્યાર પછી માવજીભાઈ ચૌહાણ, ત્યાર પછી કિશોરભાઈ સોની આ શાળાના વિકાસ માટે ખૂબ જ કામ કર્યું છે. ત્યાર પછી હું આવ્યો, સત્તર વર્ષ સુધી આ શાળામાં ફરજ બનાવી અને આ ફરજ દરમિયાન જ મને રાજ્ય પારિતોષિક પણ મળ્યો, રાષ્ટ્રીય પારિતોષિક પણ મળ્યો અને સમાજ રત્ન એવોર્ડ પણ મળ્યો. આ શાળાની વાત કરું તો જે કેશુભાઈ પટેલ, જે આજે ભુજના ધારાસભ્ય છે, એ પણ અહીં આવી ગયા છે. માનનીય વિનોદભાઈ શાહ સર, વિનોદભાઈ કચ્છ માટે ખૂબ જ વિકાસ વિકાસ માટે ખૂબ જ રસ લઈ રહ્યા છે અને વિનોદભાઈ પણ આ શાળાની મુલાકાત લઈ ગયા છે. અનંત દાદા, એણે પણ આ સ્કૂલની મુલાકાત લીધી છે અને આપણા માંડવીના લોક લાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, એણે પણ આ નિશાળની મુલાકાત લીધી છે અને બધાએ ખૂબ જ સંતોષ વ્યક્ત કર્યો છે. રાજકીય ક્ષેત્રે વાત કરીએ તો હરિભાઈ ગઢવી પણ આ સ્કૂલના વિદ્યાર્થી છે, એણે તાલુકા પંચાયતના પ્રમુખ પદ સંભાળ્યું. વિનોદભાઈ, આ ત્યાર પછી નરેન્દ્રભાઈ પીઠડિયા, એ પણ આ સ્કૂલના વિદ્યાર્થી, એ નગરપતિ બન્યા. એટલે આ સ્કૂલમાં મલયભાઈ શાહ, મલલભાઈ વિરલભાઈ શાહ, જેણે સંસ્થાનો ત્યાગ કર્યો, ભવ્યાબેન પારસભાઈ શાહ, એ પણ અહીંના વિદ્યાર્થીઓ. એટલે તમામ ક્ષેત્રે, પછી રાજકીય ક્ષેત્ર હોય કે શિક્ષણ હોય, માનસીબેન ગોસ્વામી, જેણે પીએચડી કર્યું, ડૉક્ટર માનસીભાઈ, પીએચ માનસીબેનમાંથી ડૉક્ટર માનસીબેન કહેવાય. ડૉક્ટર માનસીબેન ગોસ્વામીએ જીવ વિજ્ઞાનમાં પીએચડી કર્યું, માત્ર કચ્છમાં એક જ. અત્યાર સુધી કોઈએ આ જીવ વિજ્ઞાનમાં પીએચડી કર્યું નહોતું, એ માનસીબેને કર્યું. અને ત્યાર પછી કેટલાય આ શાળાના વિદ્યાર્થીઓ ઉચ્ચ દરજ્જે ડૉક્ટર, વકીલ બધે ખૂબ પ્રગતિ કરી છે. આ શાળા દિન પ્રતિદિન પ્રગતિ કરી રહી છે, એનું એક જ કારણ છે કે વાલીઓ તરફથી ખૂબ સહકાર મળે છે અને આ શાળાનો જે સ્ટાફ છે એની યુનિટી છે એ ખૂબ સુંદર છે. આજે મારા પ્રવચનમાં એક વાત મેં પણ એ કરી, જે ત્રણ વાંદરાની વાર્તા છે, બુરા મત બોલો, બુરા મત દેખો, બુરા મત સુનો. ઓર હમણાં જ થોડાક સમય પહેલા છ કોટી જૈન સંઘના ગચ્છાધિપતિ અને જે કંઈ કંઈ કે મૌન સાધના સાધના સમ્રાટ કહેવાના એવા ભાવચંદ્ર મહારાજ સાહેબ બોલ્યા કે ત્રણની વાર્તાની વાત તો બધા સાંભળી છે, પણ ચોથો મુદ્દો ઉમેરવા જેવો છે. બધાએ કીધું ચોથો કયો મુદ્દો હોઈ શકે? તો એમણે કીધું બુરા મત સોચો. એટલે આવી બધી વાતો છે. આ શાળા દિન પ્રતિદિન પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવું છું. શિક્ષણવિદ તરીકે મારે આ શાળામાં આવવું એ ફરજના ભાગરૂપે છે, છતાં આ સ્કૂલ તરફથી મને ખૂબ માન સન્માન મળી રહ્યું છે, એટલે આ સ્કૂલને બધાનો આભાર માનું છું અને આ સ્કૂલ દિન પ્રતિદિન વિકાસ કરે એવી શુભેચ્છા પાઠવું છું અને આ સ્કૂલના સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે આ સ્કૂલ જાણીતી રહ્યો હોય તો આ શાળાના સ્ટાફના કારણે. પુનિતભાઈ પણ આ શાળા માટે ખૂબ જ વિકાસ કામ કરી રહ્યા છે.